કલરની દુનિયામાં કોઈ ઓફર ન લાવે ને એવી જોરદાર ઓફર લઈને આવી ગયા છે શિવ શક્તિ ટ્રેડર્સ વાળા. ઈએમઆઈ ઉપર તમારો કલર થઈ જશે અને અત્યારે કહેવાય ને, Gujarat માં બધી જગ્યાએ એમના કલર જાય છે. નમસ્કાર લાલાભાઈ.
નમસ્કાર. આપણે ત્યાં દરેક કંપનીના કલર મળી જશે, જેમ કે એશિયન પેઇન્ટ છે, આઈસીએ ઇટાલિયન છે, ડ્યુલક્સ છે, નિપ્પોન પેઇન્ટ છે. કોઈ પણ કંપની, જે પણ કંપની કસ્ટમર રિક્વાયરમેન્ટ કરે, એ દરેક કંપનીના કલર આપણી પાસે મળે છે.
વાહ ભાઈ વાહ! અને એ સિવાય કઈ કઈ પ્રોડક્ટ મળશે?
એ સિવાય જે છે આપણી પાસે સ્પેશિયલ એક્સટિરિયર ટેક્સચર છે. આ રીતના સ્ટેક્ચર બધા આવે છે. એ છે ઇન્ટિરિયર માટે ટેક્સચર, ઘણી બધી રેન્જ છે. પ્લસ જે છે આપણી પાસે એક મશીન છે આઈસીએ નું. આ જે છે કતારગામની અંદર ખાલી એક જ મશીન છે. આની અંદર જે છે સ્પેશિયલ ઇફેક્ટની જે છે, આ રીતની સ્પેશિયલ ઇફેક્ટ મશીનમાં બને છે આ રીતના. પ્લસ એની અંદર અલગ અલગ પિગમેન્ટેડ શેડ બનશે આ રીતના, જે ફર્નિચરમાં ને એમાં લુક માટે સારું લાગે છે.
મેચ થઈ જશે. મેન ઓફર છે ઈએમઆઈ ની. તમારી પાસે પૈસાની સગવડતાની ટેન્શન નહીં લેતા. તમારે 1000 રૂપિયાથી તમારી સગવડતા પ્રમાણે જેવો કલર કરાવવો હશે ને એવો થઈ જશે ને એ સિવાય ઘણી બધી તમને સર્વિસ મળી જાય અને કલરની તમને જેટલી બ્રાન્ડ બોલતા હોય ને એ બધા કલર અહીંયા તમને મળી જશે. વધારે કાંઈ માહિતી જોતી હશે ને તો સ્ક્રીન ઉપર મેં મોબાઈલ નંબર, એડ્રેસ, બધી ડિટેલ આપેલી છે.